લાય મગફળીઓ સાફ કરી નાખું. વરસાદ બહુ પડ્યો છે ને મગફળીઓ થોડી કાળી પડી છે ને શું કરવાનું? લાય સાફ તો કરવા દે. અને ગુજરાત સરકારે કોક પેલા ટેકાના ભાવે ભાવ વધ્યો છે, પણ પ્રાઇવેટમાં તો હારા 600-700 રૂપિયા જ લે છે. પણ હા, આપણે ટેકાના ભાવે જ આપવી છે, પણ એકદમ ક્લીન કરીને જ જવું પડશે, કારણ કે ચોખ્ખી કરીને જઈને તો ટેકાના ભાવે આપણને 1300-1400 રૂપિયા જાય. એટલે આપણે ગુજરાત સરકારમાં નોંધાયેલી છે. હા, પણ નોંધાયેલી તો શું હું એ પણ મેસેજ નહીં આવ્યો. લાય હું મેસેજ છગાનું પૂછું, છગાનો મેસેજ આવ્યો છે તો લાય હું છગાને પૂછતા આવું. હેડો તાન, હું છગાને પૂછતા આવું, હેડો પછી આવીને સાફ કરું.
અરે મગફળી બફળી કઢાઈને કોથળા તો ઘેર આવી ગયા છે, પણ આમ કોક તો કોક સેટિંગ તો કરવું પડે, આમ વેચવા જવાનું. જાને મન જાને મન બચપન કા પ્યાર ભૂલ નહીં જાના રે, અચ્છા અચ્છા ભાવ આના.
अबे साले।
મુઝકો ભૂલ નહીં જાના રે, મગફળી મગફળી મારી મગફળી.
છગાભાઈ,
અરે આય આય મગા આય.
આ હું કરે છે? ગીત બીત લગાવી છે તમે તો.
આ જો આ 20-25 કોથળા ભરી દીધા ને મગફળીઓના.
ઓહો, તારા એ તપી જ પાડી દીધી છે.
આ વેચવા જેવી છે તો વેચવા થપ્પી જ કદાનું મારું કરવાનું હું.
તે સફાઈ બફાઈ નહીં કરી?
હેની સફાઈ? એ તો ડાયરેક્ટ લઈ લે બધું. હેની સફાઈ બફાઈ ના કરવાની હોય.
એટલે સફાઈ કરવી પડે, હું સફાઈ કરું છું ને.
તું સફાઈ કરે છે?
તાને.
અમારે તો કોઈ કરી નહીં, અમારે તો જતી રહે એમની મન. એની સફાઈ હા, આમનું આમ સરકાર લઈ લે. અરે પેલું તું પેલું ફોર્મ ભર્યું તું ગુજરાત સરકારમાં?
ના.
તે પછી તારે મેસેજ બેસેજ આવ્યો કે નહીં? હા.
ના, માર તો નહીં આવ્યો મેસેજ.
મારા આજે મેસેજ આવ્યો છે હમણો.
હા.
તે મારા કાલે મગફળીઓ લઈને જવાનું છે એવું મેસેજ આવ્યો છે. તે ગુજરાત સરકાર તો સારી છે, ત્યાં ટેકાના ભાવે મગફળીઓ લે હે. આપણે તો અમને આપી દેવાની છે, આપણે સાફ બાફ કરવાની નથી. આપણે તો ગુજરાત સરકાર અને હારામાં હારો ભાવ આવે આપણે તો ભાઈ.
આપણે તો સાફ કરી છે, અમે જે હાલે ગવર્મેન્ટ.
કેટલા વાગે બોલાયા છે?
હા, દસે બોલાયા છે મને.
ઓ, મારો લાગે મેસેજ પડ્યો.
બરાબર.
ઓહો, મારે મેસેજ આવ્યો.
હા કે હા, તો કાલે આપણે તમે ટ્રેક્ટર લઈ લો, હું એ ટ્રેક્ટર લઈ લઉં, બરાબર? તો તમે તમારી ચોખ્ખી મગફળી લેજો ના, મારે તો હમણાં લફડા ચાલે, એ તો સરકાર લઈ લે.
હા, તો આપણે બેંક જ જયું કાલે.
અને પૂરો ભાવ લે, પૂરો.
તો કાલે આપણે બેંક જ જઈએ.
હા, આ તો નરેન્દ્ર મોદીની સરકાર ભાઈ, ભૂપેન્દ્ર પટેલની સરકાર, પૂરો ભાવ આલશે, પૂરો ભાવ. તું જો ટેકાના ભાવે આપણે મગફળી આલશું.
હા
અહીં ખોટી મજૂરી કરાતી હે સાફ કરવાની, 2000 મજૂરીઓ સર આવવાનો લે.
હા હા હા, તો હેડો કાલે આપણે ગોઠવીએ સવારે અને જતા રહીએ.
સારું સારું, તમે જો કાલે હવે નીકળો તો ફોન કરજો, હું રાતે ડાલુ બાલુ ભરાઈ દેવું રહું છું.
હા, તો હેડો હું જઉં તાર.
સારું તાન. હા.
ભાઈ, રજીસ્ટ્રેશન કરાવવું છે, મગફળી લઈને આવ્યો છું તે.
હા, કરી દઈએ ને. ફોન બોન આવ્યો હતો ને?
હોવા.
ઓકે,
મેસેજ આવ્યો તો બતાવજો.
હોવા, મેસેજ આવ્યો તો એટલે. જો,
બરોબર.
બરોબર છે કે?
થઈ જાય.
કઈ મગફળી છે તમારે?
ક્રાંતિ છે.
ક્રાંતિ છે. નામ બોલો.
મગાભાઈ. હા, કમાલપુર લખવાનો ગામનું.
ઓકે, ડોક્યુમેન્ટ ઓકે છે, પાવતી પાડ દે. એ લે, હા, ફોરમ આવીએ રહે.
આ ફોર્મ લઈ જવાનું છે. હા
એટલે ભાઈ પહોંચી જઈ
અને તમે તો સેમ્પલ સેમ્પલ
હા હા, તો વાંધો નહીં, હેડો ભાઈ, આપણે સેમ્પલ લેવાનું છે.
અને સેમ્પલ લઈ આવો તમારા ટ્રેક્ટરનો.
ડબલું લઈને
ચલો હેડો. ઓહો, લઈ લે સેમ્પલ. તો કીર્તિ સાહેબ, આપણે મગફળી એકદમ જો ફર્સ્ટ ક્લાસ મગફળીઓ અહીંયા આપણી તો. છે ને કાચ જેવી.
હવે કાચ વિસ્તાર
લેવા તાન.
હેડો.
ભાઈ.
હા, આ રજિસ્ટર ઓફિસ લાગે છે ને? હા, આ સરકારે હા છે દોડિયો કાઢ્યો છે બધો. ઓય ફોર્મ લઈને જો, ઓય લઈને જો, અરે હું લઈને જો. અરે ભાઈ, આ ઓય રજીસ્ટ્રેશન ઓય થાય છે?
હવે અહીંયા થાય.
અરે ભાઈ, સારનો ગોતું તારું ઓફિસે શોખ ખૂણામાં ગાલી છે લે.
અને આમ બરોબર.
આમ કરજે રજીસ્ટ્રેશન ફટાફટ હે.
કરીએ કરીએ કાકા, ડોક્યુમેન્ટ જોવો પડે ને.
આમાં જોઈએ ચેક બેક છે પણ ખોવાઈ ના જાય.
હા હા હા.
મેસેજ આવ્યો તો મેસેજ બતાવજો.
મેસેજ આવ્યો તો ને, પણ મોબાઈલ તો ઘેર ભૂલી ગયો ભાઈ.
તે લઈને આવવું પડે, ઓટીપી હે ને?
એ તો પાછું કરીએ છીએ ઓટીપી ને એક વખત.
અંગૂઠો આલવો પડે ને.
અંગૂઠાવાળાને બોલાવી દેજો પાછા તમે.
એ તો ફોન કરું છું, માં શિવા હે હમણો.
હા,
જો પાવતી ફાડ દેનું એમની.
પણ હમું લખજો પાછા કોક, આમાં પૈસા આવે એવું કરજો પાછા. હા,
હા હે હે,
નામ બોલો તમારું.
મારો નામ લખો છગો ભાઈ,
ગોમ
ગોમ લખો કમાલપુર.
અને મફરી જેવી છે?
મારો 20 નંબર છે.
20 નંબર.
હા, જાડી જાડી.
ચાલો,
હા,
સાફ કરીને આવ્યા છો?
સાફ કરીને કમ્પ્લીટ છે
આમ એવું સાફ બાપ ના કરવાનું હોય. હું સાફ
એ આ કાકા પાછું છે ટ્રેક્ટર.
તો પાછો ઉતારો નહીં આવે પાછો તમારો.
પણ જોવો તો ખરા, પછી કરીએ છીએ. તો
સારું, તે આ પાવતી લઈને પેલા ભાઈ પહોંચો, એ તમારું સેમ્પલ લઈ આવો જઈને.
અમારા પાછા ત્રીજી જગ્યાએ મોકલ્યો, સેમ્પલ લઈ આવો. હું સેમ્પલ? અરે ભાઈ, તો આ સેમ્પલ લેવાનું છે?
ઓ માં લેવાનું છે.
હે જે ભાઈ, જલ્દી લઈ લે, થાકો ભૂસો તર્યો મરી ગયો હું.
હા, જલ્દી
આ સેમ્પલ સરકારનો બધો ધાકડીઓ કર્યો સરકારે બધો. આવો આ બધો સેમ્પલ બેમ્પલ શું ગોઠવી છે? લે ભાઈ હેડ.
હા રે, જલ્દી.
ઓ સાહેબે ફટાફટ હેડ છે બધા. અમારે તો સારું વેચ પડે. સાહેબ, હમું આ ટ્રેક્ટર આપણું છે, હમું સેમ્પલ લઈ જવો.
આ તમારું છે ને?
હા
હા હા
ઓ તો સાહેબ તો બૂટ પહેરીને સાહેબ આજે અમે આ છોકરાની જેમ ઘેર હાસવીએ છીએ, હોય તો ઉવાની કિંમત જ નહીં. અને 5.5 કિલો છે સેમ્પલ.
હા હા સાહેબ,
એ દૂધ જેવી મફરી છે, કચરો બચરો સદ્ધર છે જે.
ચલો લેવાઈ ગયું. ચલો.
અરે મગજ તું યાર આવ્યો છે ને?
ઓહો, હું તો આવ્યો છું, હું તો સાફ કરીને લાવું છું મગફળીઓ. આ સેમ્પલ લઈ છે પાછા.
ઓહો, એ તો કશું ના તું જો, હું સાહેબ નું ફોન લાવું છું હમણાં.
તાણે હું બોલાવું?
તું જો તો ખરો હમણાં, જો ડબ્બામાં ઉતાર દો ડબ્બામાં.
લે સાહેબ સેમ્પલ.
આ તો રાજા.
હા, જોરદાર વજન કર્યું તમે. છે ખાતર નાખ્યું તું રે?
એકદમ દાણે.
જોરદાર વજન કર્યું છે.
હે ચોખ્ખી
ઓના ખોલીને ગોળિયા કાઢી નાખો.
એમ છે.
એનું વજન તો હે, તમારો ઉતારો જો આકાજી.
હા
જો એ તમારું કોમે લગાડી દીધા કે આ સરકાર કેવાય પાછી ધ્યાન રાખો.
હા, હું ફૂલ નાખું આવ્યો તાણ.
અમે તો ખરાબ છે કે અમારે તો ગોળા એ જ ફોલી જો 5 20 છેડી જો.
એટલે હું ફૂલ નાખું તાણ, તારે લેતા આવ્યો.
હવે બે હવે ઓય.
બોલા દે મારે ભેગી ખોલી.
હા, તમે હવે બે ગોળા ફોડી દો.
થોડો ગોળ તો આલો,
એનો ગોળ ગોળું કરવા
ભેગો ખાવા થાય કે.
ખાવા તો હે,
અરે આ પૂછો શું આમાં ફોલવા બિહાર.
તે ઘેર ખાઈને ના આવે,
અરે થોડો ગોળ આલે તો ભેગો મારે થોત કે ભેગું હેડે જોત. અરે ભાઈ, અરે કોઈ ખાવા બાવાની વ્યવસ્થા કરો મોદી સાહેબ નું કયો કોક.
પણ ખાઈને આવીએ કે
ચાલો તાર
ઘેર બૈરા રોટલા નહીં હાલે.
હું આવામાં 100 વાગ્યામાં ટ્રેક્ટર લઈને દોડાયા છું. મગલા આવા ધંધે લગાડી દીધા હોય તો
હા તાણ ઘેરમાં ફરી બોલતા નહીં આપણે.
250 250 ગોળ આલે તો વેચશો મસ્ત.
ગોળ ને આવે ચીકી ભરી દો.
સાહેબ, આ મારું સેમ્પલ આવ્યું શેમ સુધી આપણો ફેલ બેલ ના કરતા પાછા?
ઓહો, તમારું છે. પણ થતું જ નહીં ઉતારો તો શું કરીએ?
અરે હું તો ચોખ્ખી કરીને એટલી મજૂરી કરી સાહેબ.
ચોખ્ખી કરીને લાયા છો પણ ઉતારો બેસતો નહીં, શું કરીએ એમ અમે?
હું કે તો બે દાડો ઘેર કસાબ કઈ લઈ જો.
અરે પોટ ઠેલી તો ડીએપી નાખી દીધું છે હવે.
ડીએપી ના જોવો, અમે તો સફાઈ જુઓ.
સફાઈ એવું છે.
ઓહો,
અમારે શું કરવું પડે સાહેબ?
કોને તો હવે ઘેર લઈ જઈને પાછી પેટીને સાફ કરીને લાવો.
ફરીથી સાફ કરી લાવું પાછી 2000 તો મજૂરી બીજી સાહેબ પાછી મારે તો
ઓ એ તો સર, પણ શું કરીએ અમે? ઉતારો બે હના તો લઈ જવી પડે પાછી.
એવું છે. આ તો કરીએ સાહેબ. છોકરો આવ્યો તો કપડો લેવાનો હતો ને ધોતે બોતે ફાટી ગયો. જો કોઈ કરક થાય તો
કોઈ થાય લાવો, અમે તો તમારે સાફ કરીને લાવી જ પડે કે.
આ 12 મહિના ખેંચ્યા છે ધોત્યા માટે, બીજા 12 મહિના ખેંચી લે.
બોલે બે રે વયસમાં હું ટપ ટપ કરીશ. લાવો તાર મને હાલો, હું ઘેર જઉં તાર, બીજું શું કરું?
અને મારું સેમ્પલ સાહેબ જોઈ લેજો.
કરી દઈએ તમારું.
જો મારું સેમ્પલ જો ખાલી હમણો
હું તો મોટા લાવ 250 ગોળ લેવું તો ભેગું થાય જતો જતો એટલો તો ઓછું થાય કે તમે ખાવાય ના આલ્યું. હું હા તો હારા ગોળા તો હારા મોટા મોટા
જો ગોળા છે ને મજબૂત,
જો આ જેવું છે, રેડી નહીં
છે,
જો છે ને.
જોરદાર છે.
થઈ ગયો ને ઉતારો બે ગયો ને તાને.
હા જોરદાર ગોળા છે.
અમે કશું નહીં નાખ્યું, ડીએપી નહીં નાખ્યું.
સારું ભાઈ સારું, હાલ દે. હરે અમે બે ગયા, તમારે તો પાસ થઈ ગઈ.
આમાં પાસ થઈ તરી જો ટ્રેક્ટર પાછા ઘેર.
હા તો હું તો જાઉં તારે. ચાલો
જોઈ લો સાહેબ.
કઈ છે મફરી? ક્રાંતિ છે ને કાકા?
ઓહો, ક્રાંતિ છે.
મફરી સારી છે તમારી.
વજન વજન રેડી છે?
વજન ઓકે. હા, રેડી છે. માલ સારો છે. આ રીતે જ માલ તમે બીજા ખેડૂતોને કહેવાનું રાખો
હું તો કહું જ છું.
કે ભાઈ માલ સાફ કરીને લઈને આવવાનો આપણે.
અને આપણે સાપ લાવીએ તો આપણે ભાવે મળે સાહેબ.
હા, 1452 રૂપિયા આપણે સરકાર આપે છે તો એ રીતનો માલ તૈયાર કરીને લાવો તમે.
હા
હે, વાત સાચી છે ને?
હા, સાચી વાત છે સાહેબ તમારી.
આ રીતની ભરતી આવી જુઓ આપણે.
અમારે સાહેબ પેમેન્ટ તો બેંકમાં જ આવી જાય કે સીધું આવી જાય ને?
હા, તમારા ખાતામાં જ પેમેન્ટ પડે સીધું તમારા ખાતામાં જ.
તો બસ તાણ આમ હું જાઉં.
જાઓ, તમે જાઓ.
ઓકે.
સાહેબ, માલ બરાબર છે કે?
કાકા, ભરતી નહીં આવતી આમાં.
અરે કરો કોક સેટિંગ કરો.
ચેકિંગમાં તો તમારે સેમ્પલ કોને પાસ કર્યું પણ?
અરે ભાઈ, બાપા બાપા, મજૂર છીએ, ખેડૂત છીએ, સારું સારું પકવ્યું છે ને એક તો વરસાદ લોહી પી ગયો ને બધું પલાળી નાખ્યું છે.
હા,
અને તમે એક તો ભાવ નહીં હાલતા અને આ વજન થતું નહીં, અમે શું કરીએ યાર?
વાત સાચી છે કાકા, પણ ભરતી એની આવી જુઓ કે આપણે સરકારની ગાઈડલાઈન છે એ મુજબ ભરતી આવી જુઓ.
કોક કરો.
પણ તમારે સેમ્પલ કોને પાસ કરી?
સેમ્પલ ત્યાંથી સાહેબે કર્યું તું.
કોણ સાહેબ બધા?
બરાબર, તારું એ લઈ લઈએ.
હલો, હા દેવેશભાઈ, આવો ને, એક સેમ્પલ યાર પાસ કર્યું છે, ભરતી આવતી નહીં તમારે. હા, સેમ્પલ વાળા આવું છે, એમને રિજેક્ટ કર્યું છે તમારું ટ્રેક્ટર, અને તમે સીધું ઓઇલ લઈને આવ્યા છે ટ્રેક્ટર પાછું.
સાહેબ, અમે આવું છો ઘેર લઈને જાઉં. કપડો લેવો છો, 10 10 વર્ષ ધોતી નહીં બદલ્યું હોત તો. અરે
શું થયું તે?
ભરતી નહીં આવતી મારે.
પણ આ કાકાને તો સેમ્પલ ઉતારો શું આવ્યો નહીં ને?
આ ઉપર વાળું ઉઠ્યો છે, શું કરું?
કાકા, તમારે શું ઉતારો આવ્યો છે?
ને આ પણ કરો છે.
પણ એ તો પણ રિજેક્ટ કર્યું તો પછી હોય ટ્રેક્ટર લઈને આવવાની શું જરૂર છે?
ટ્રેક્ટર વાળા ખાલી કરતી યાર.
કમું કર્યું અમો
એ તો ઉતારો ના આવે કે હોય ના જ થાય.
ઘેર લઈ જઈ પણ પાછી
આ તો ઘેર લઈ જાય ને, આ સાહેબ કી કે એ પ્રમાણે કઈ ના લેવાનું, તમારે ચોખ્ખી કઈ લાવવાની.
દિવસ સાતમો લાવવાની હોય તમારે મફરી.
પાછા હાથ દિવસ પાછું આવવું પડે.
હા, મેસેજ આવ્યા ના 6 દિવસમાં તમારે મફરી સાફ સુફ કરીને અને લેતા આવો તો તમારે માલ લઈ લેવી ભરતી આવે એ દિવસ.
આ જે વજન છે ને એ 35 કિલો થવો જોઈએ એક બોરામાં.
તો ઘેરથી કોથળા પર લાવતો ના સર,
ના ચાલે, એ તો આ સરકારના કોથરામાં જ
બે બે ઈટો બીટો ગાલી 35 કિલો કરી.
ના ચાલે.
ના, એવું ના થાય. આ તો જે સરકારની ગાઈડલાઈન છે ને એ બારદોનમાં આવું જોવે.
સારું સાહેબ, એમ કરો તાર.
હા, કમ્પ્લીટ કરીને લાવો.
મગાભાઈ, તમારે તો મજા છે. મફળીને પૈસા પૈસા આવ્યા છે તો ઊંઘી ગયા છે પાછા.
ઓ, મારે તો પૈસા આવી ગયા. મારી મફળીઓ ચોખ્ખી હતી.
તું કહેતો તો સાચું કહેતો રે. હા, મગફળી હું એ ચોખ્ખી કરીને જ્યો હોત તો આ બીજો ધક્કો ના પડત.
હમ હમ
હું એ હમણાં હાથ દાડા શેરી જઈ ભરાઈ આવ્યો અને આમ પૈસા આ 2 દાડામાં આવી જઈ મારે.
હમ મારે તો મેસેજ આવી ગયો, ખા પડી ગયા એટલે શાંતિથી ઊંઘ્યો તો કે.
એ તો સારું. અને આ સરકાર ટેકાના ભાવે જે ખરીદી કરે છે ને એ ખેડૂતો માટે કેટલા આશીર્વાદ રૂપ છે કે કાળી મફળો 1452 રૂપિયામાં કોણ લે? લે કોઈ લે?
સાચી વાત છે.
તો આ સરકારનો આપણે આભાર માનીએ છીએ. આપણા ભૂપેન્દ્ર પટેલનું, આપણા માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે ને, એમને આભાર માનીએ છીએ કે સરકારે આવી યોજના બનાવી છે અને ટેકાના ભાવે મગફળીઓ ખરીદી કરે છે કે આપણું હું થોત રે આજ 700 રૂપિયા મગફળી હાલવી પડો તે.
કઈ સાચી વાત છે.
એટલે આપણે ખેડૂતોને એવો સંદેશ આપવાનો છે કે મગફળી ચોખ્ખી, ઢેપા વગરની અને એકદમ ક્લીન મગફળીઓ તમે આપણા સરકારી કેન્દ્રો ઉપર જો જો ચાલે છે ત્યાં લઈ જજો અને સારામાં સારો ભાવ એટલે કે 1452 રૂપિયા ટેકાના ભાવે આપણી મગફળીઓ સરકાર ખરીદે છે. તો આપણે આપણી પહેલી પસંદગી સરકારના કેન્દ્રોની, બરાબર? આભાર.